નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા.
અમદાવાદમાં રોજગાર મેળાનું આયોજન થઈ ગયું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અમદાવાદ સહિત દેશભરના ચાલીસ સ્થળોએ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન હજાર ઉમેદવારોને નિમણૂક પત્રો અપાયા હતા. અમદાવાદમાં યોજાયેલ રોજગાર મેળામાં કેન્દ્રના રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાએ એકસો પંચાવન યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.